1 કિલોથી વધુ md drug સાથે ઝડપાયા બાદ પેરોલ જમ્પ કરી ભાગી છૂટેલા અને નેપાળની બોર્ડરથી દેશ છોડવાની ફિરાકમાં રહેલા આરોપીને crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની team No Drugs in Surat City ઝુંબેશ ચલાવી રહી છે, ત્યારે બાતમીના આધારે આજથી 3 વર્ષ અગાઉ crime બ્રાન્ચની ટીમે 1 કિલોથી વધુ md drug સાથે અડાજણ પાટિયા ખાતે રહેતા સલમાન ઉર્ફે અમન ઝવેરીને ઝડપી પાડ્યો હતો, જે લાજપોર જેલમાં હોય અને કોર્ટમાંથી 9 મેથી 18મી મે દરમિયાન પેરોલ વચગાળાના જામીન મેળવી તારીખ 19મી મેના રોજ જેલમાં હાજર ન થઈ ભાગી છૂટ્યો હતો. જોકે આરોપી સલમાન ઉર્ફે અમન ઝવેરી ભારત દેશ છોડી ભાગી જવાની ફિરાકમાં હોય અને હાલ તે નેપાળની બોર્ડર નજીક બિહાર ખાતે છે. તે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે આરોપીને નેપાળ બોર્ડર નજીક બિહાર ખાતેથી ઝડપી પાડ્યો હતો. તેને surat લાવી ફરી તેનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલા આરોપી સલમાન ઉર્ફે અમન ઝવેરી 1 કિલોથી વધુના md drug સાથે ઝડપાયા બાદ પેરોલ જમ્પ કરી ભાગી છૂટ્યો હતો. જોકે દેશ છોડે તે પહેલા તે ઝડપાઈ જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.